કરે, જોગ કરે, જ્ઞાન માટે નથી કરતો. જ્ઞાન અને અજ્ઞાન એ બેથી પર થવા કરે છે.
વાહ, વાહ.
આપણે ભાગવતના શ્લોક કરીએ, આપણે આ બધી વાતો કરીએ છીએ, પણ ખરેખર જીવ બધી યાત્રાઓને ભૂલવા માટેનો આ પ્રયત્ન છે.
વાહ.
એનો જ્ઞાન હોય તો એ ભર્તૃહરિ કહે કે મને ભારરૂપ છે અંતે. વિદુર કે મારો જોગ હોય તોય મને ભારરૂપ, હું તીર્થ કર્યું તોય મારા માટે ભારરૂપ છે. અંતે સ્થિતિ વ્યક્તિની ગુણાતીત હોવી જોઈએ. પ્રહલાદને અને ધ્રુવને બેને પરમાત્માની પ્રાપ્તિ થઈ છે. શાસ્ત્ર એમ કહે છે, પરમાત્માની આતુરતા પણ વિવેક સભર આતુરતા હોવી જોઈએ. વિવેક વગરની આતુરતા પણ નકામી.
અરે, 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 અરે.
જેમ જ્ઞાન વિવેક સભર હોવું જોઈએ, એમ આતુરતા પણ વિવેક સભર હોવી જોઈએ. પ્રહલાદ ઉપર કેટલા કષ્ટ પડ્યા, પણ પ્રહલાદે એમ કીધું, હું આપઘાત કરી નાખું. 6 વર્ષનું બાળક, તમે વિચાર કરો, 5થી 6 વર્ષનું બાળક, એનો દુશ્મન, એનો શત્રુ એનો બાપ થઈને બેઠો છે.
અરે, અરે.
અને તેમ છતાં એની દ્રઢતા કેટલી, એનો વિશ્વાસ કેટલો, એની આતુરતા કેટલી, એનો વિવેક કેટલો ઊંચો કે ના, એ આવશે, આવશે ને આવશે. થંભમાં ભગવાન છે, હા છે. અને તરત બત ભરી લીધી. ઈ કઈ કઈ તાકાત! અમે થોડા હમણાં ત્યાં બેઠા હતા માતાજી કમળામાઈ, તો ત્યાં અમે એક અમને વાત યાદ આવી કે ભાવ કેટલા સુધીનું હોય છે.
અરે, અરે.
એક ત્યાં ખાંટ નામના દરબાર, એ ખોડિયાર માને બહુ માને ત્યાં. અને ત્યાં જે માતાજીનું ખાલી ફળું જ છે ત્યાં. હા, ત્યાં ખાલી દિવાલ ઉપર તમે એમ જો તો થાપા જેવું છે અને એ બહુ માને માતાજી, ખોડિયાર માને બહુ માને. પેલા વર્ષો પહેલા ત્યાં એક એવી ઘટના બનેલી કે ત્યાં કોઈ સૈન્ય લાવ લશ્કર એની પાછળ પડ્યો હશે, ત્યારે એ ક્ષત્રિયો ત્યાં માતાજીને અરદાસ કરી કે માં ખોડિયાર, તું તો પડે પડમાં છે, થડે થડમાં છે, તો અહીંયા કેમ ન હોય? અને પોતાની માતાજીએ અંદરથી ભમરાઓ નીકળ્યા અને એનું રક્ષણ કર્યું. એ જે તે સમયની વાત, ઘણા વર્ષો પહેલા. એ શિલાઓમાંથી ઘણી બધી ભમરીઓ નીકળી અને એનું રક્ષણ થયું. પણ આ જ સમયમાં એમાંથી એક દીકરી, એના બે બાળકો નાના, એ બાળકોને થેલેસેમિયા નામની બીમારી થઈ. હવે બે જુડવા બાળકો, એમાં થેલેસેમિયા થઈ ગયું, એટલે એને એમ થયું, ડોક્ટરે હાથ ઉપર કરી લીધા કે આ શક્ય નથી આનો બચાવ કરવો. એટલે એ બે બાળકોને એણે માતાજી ક્યાંય બીજે ન ગઈ, એ માતાજી જે અમારી કુળ અને પરંપરાનું રક્ષણ જે માતાજી અહીંયા કર્યું છે, એ મારા બાળકોને જીવનદાન આપશે. એ બે બાળકોને મૂકી, નાના નાના સાવ બે બાળકો, ઈ માનું કાળજું કેવું કહેવાય? મરવાના તો છે જ, તો માના શરણે શા માટે ન મળે? મૂકી અને એ વહી ગઈ.
જંગલમાં એ થડા પાસે મૂકી અને વહી ગઈ. વળી કોઈને એમ થયું, ત્યાંથી કોઈ પસાર થયા હશે, એને એમ થયું કે આ બે બાળકો અહીંયા આક્રંદ કરે છે, જઈને બાઈને દઈ કે તારા બાળકો ત્યાં તમે મૂકી ગયા છો, એ આક્રંદ કરે છે.
અરે અરે.
બાઈ વળી લઈ અને એ ત્યાં પાછી મૂકી ગઈ. 6-8 મહિનાની આ વાત છે. 24 કલાક નથી એને પાછો રિપોર્ટ કરાવ્યા, થેલેસેમિયાની બીમાર બાળકો હતા, એના રિપોર્ટ નહીં લાવ્યા.
ખોડિયાર માત.
આ જાહેર પરચા. ત્યારે એમ થાય શ્રદ્ધા શું નથી કરતી. 6-6 મહિના આ બાજુ આપણા રણકાગડા આવે છે, બચ્ચાઓ ત્યાં મૂકીને આવે છે, ક્રાં ક્રાં અહીંયા કરે અને બચ્ચાઓ ત્યાં સેવાય. આ કઈ મોટી શ્રદ્ધા? કોઈ એમ કે કે ઈંડાને સેવવા માટે સ્પર્શ જરૂરી છે. માછલી અને કાચબી એના ઉદાહરણ છે. ખાલી ચિંતન અને દ્રષ્ટિથી ઈંડાઓ સેવે છે. કઈ કઈ તાકાત છે, કેટલી શ્રદ્ધા, કેટલી શ્રદ્ધા નથી, કેટલું આત્માનું સાતત્ય છે, આત્માનું ઊંડાણ છે કે એને વિશ્વાસ જ છે કે આમ જ થાય. આપણી પરંપરામાં કોઈને રોગી થયો હોય પછી એને એના અનુવાંશિક આવે કે નહીં? આપણે ખબર જ હોય કે અમારા આ અનુવાંશિક છે, એ અનુવાંશિક આવે તો એને એની પરંપરામાં એ કાચબી હોય કે એ જે પણ હોય, કાચબી હોય કે માછલી હોય, એને એની કેટલો દ્રઢ વિશ્વાસ કે અમારા માવતરો આમ જ બચ્ચા સેવે છે એટલે અમારે આમ જ સેવાશે.
અરે અરે.
એ પણ એક ભરોસો છે ને, ભલે ને જીવ ગમે એ છે.
હા હા. અરે અરે.
પાણી में क्या?
પૂર્ણ અવસ્થાને પામેલો વ્યક્તિ હંમેશા બધું ભૂલેલો હોય છે.
અરે હા.
ઈ રાગ એનો હોય, દ્વેષ એનો હોય, ક્યારે સારું એ નથી, નશું એ નથી એના.
અરે
એ વ્યક્તિને ગુણાતીત, એ અવસ્થાને ગુણાતીત અવસ્થા કહેવાય છે. આપણો સનાતન કયો, આપણી હિન્દુ પરંપરા કયો, બહુ ઉજળી એટલા માટે છે કે આપણા ગ્રંથોએ કોઈ વ્યક્તિ વિશેષની વાતો નથી કરી.
વાહ વાહ.
આપણા ગ્રંથોએ કોઈ એવું નથી કીધું કે આ જ્ઞાન છે, આ જ્ઞાની છે, આમ ઠીક છે. પુરાણોમાં સમજાવવા માટે અનેક દ્રષ્ટાંતો આપ્યા છે, પણ ગીતામાં કોઈ એમ કહી દે કે આ વ્યસ્ત છે. આપણા શાસ્ત્રોએ ગુણાતીત અવસ્થાની વાત કરી છે.
અરે અરે.
અને ગુણાતીત અવસ્થાનું જો ચિંતનની તમને અનુભૂતિ કરવી હોય તો એક જ છે, એ છે તમારો આત્માનું સાતત્ય કેળવો.
અરે
સતત એનું સાતત્યકરણ કેળવશો ને એટલે ઓટોમેટિક તમને એમ થશે કે ના, અમે હમણાં જ બાપા વાત કરતા હતા, તમે આંખ બંધ કરીને, ત્યારે આપણને અમુક ઉર્જાઓનો જવાબ આપણને આપણો આત્મા આપતો હોય, અમુક વાતાવરણનો જવાબ એ આપણને.
વાહ વાહ.
ભાઈ બોલ્યા વચમાં કઈ, કેટલું શાંત વાતાવરણ થઈ ગયું.
અરે.
ઈશ્વરની અનુભૂતિ એ શાંતિમાં છે, એનું તમને જાગતું પ્રમાણ છે. બ્રહ્માંડમાં કોઈ નાદ નથી,
વાહ.
પૂર્ણ વિલય છે, પૂર્ણ શાંતિ છે.
અરે અરે.
ઈશ્વરનું જ્યાં ભજન થતું હોય ત્યાં એકવાર તો વાતાવરણમાં સ્તબ્ધતા આવી જ જાય.
વાહ.
એ એની અનુભૂતિ છે, એની પ્રમાણિકતા એની દર્શાવે છે.
અરે અરે.
હવે બાપા તમે સંભાળો.
વાહ વાહ.